Jay Siyaram, jay Raghav. Bhushundi Ramayan દિવસ આઠ. પ્રભુ અવતાર કથા પુનિ ગાઈ, તબ સિસુ ચરિત કહેસી મન લાઈ. ગરુડજીના સંશયને ટાળવા માટે ભૂષુંડીજી એકદમ આનંદિત થઈને આ ram katha સંભળાવી રહ્યા છે. એમાં નારદજીના મોહની કથા સંભળાવી અને પછી રાવણ, કુંભકર્ણ અને વિભીષણના અવતારની કથા ગાઈને હવે અવસર આવ્યો છે ભગવાનના પ્રાગટ્યનો. જોગ લગન ગ્રહ બાર તિથિ સકલ અભયે અનુકૂલ, ચર અરુ અચર હર્ષ જુથ રામ જન્મ સુખ મૂલ. આવા દોહાના માધ્યમે ભૂષુંડીજી ગરુડજીને રામ જન્મની કથા સંભળાવે છે. પ્રભુ અવતાર કથા પુનિ ગાઈ, ભગવાનના અવતારના મતલબ ભગવાનના પ્રાગટ્યની કથા ગાઈ છે. અને હવે શું છે? તબ શિશુ ચરિત કહે સુમન લાઈ, કે ભગવાનના બાલ ચરિત્રની કથાને સંભળાવે છે. એમાં કૌશલ્યાજી ભગવાનને ભોગ લગાવે ને એક બાજુ ઠાકોરજી નિંદ્રામાં છે, એક બાજુ ત્યાં ઠાકોરજી સ્વયં રામના સ્વરૂપે રાઘવ પ્રસાદ ગ્રહણ કરે ને આ બાજુમાં આવે છે તો એ પાલનાની અંદર ભગવાન પોટેલા છે. આવી લીલાઓ કરી કરીને ભૂષુંડીજી ગરુડજીને આ સંવાદ કહી રહ્યા છે. Bhushundi Ramayan દિવસ આઠ. Jay siyaram, jay Raghav.